શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો સર નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છે વાડીએ. અને વાડીએ આપણે આવ્યા છે, કઈ વાડીએ આવ્યા છે એ જોઈ લો તમે. આપણે આવ્યા છે નવાણવાળી વાડીએ. અને આ જુઓ પેલવાડનો કપાસ જુઓ તમે ફેમિલી, મસ્ત મજાના ઝીંડવા આવી ગયા છે. એક એક વરખડીએ ત્રીસ ત્રીસ ચાલીસ ઝીંડવા છે અમુક વરખડીએ, મસ્ત મજા. ફેમિલી આવી રીતના ઝીંડવા આવી ગયા છે, બહુ સરસ મજાના ફર્સ્ટ ક્લાસ જુઓ. અને કપાસ છે ને માથોડા ઢગ થઈ ગયો છે આખી વાડીમાં, ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવો. અને અત્યારમાં પવન છે કેવો સરસ મજાનો મસ્તીનો પવન છે, અત્યારમાં ડુંગરવાળો પવન છે. અને કપાસ જવો આવો છે. અને આપણે હુંકામાં આવ્યા છે એ ફેમિલી. તો ચાલો ફેમિલી, આપણે છે ને અત્યારે આવ્યા છે બકાલું ઉતારવા. અને આપણે એક દિવસ આમાં ખડ લીધું હતું પડામાં, પછી તો ત્રણ દીથા વરસાદ છે. કાલે હતો, પરમ દિવસ હતો અને રાતે હતો પરમ દિવસ બહુ, એટલે કાલમાં તો પછી ખડ લેવાય કેમ આવવું આમાં. અને પરમ દિવસ આપણે એટલું લીધું હતું ખડ, એ ત્રણ ચાર ગાંહડી લીધું હતું અને થોડુંક હવે બાકી છે. પણ અત્યારે વરસાદ શરૂ છે અને અત્યારે સોળીમાં ફૂલડા જુઓ ફેમિલી. ચાલો ફેમિલી, આપણે આ ચોળી ઉતારવાની છે. મસ્ત મજાના ફૂલડા કેવા સરસ મજાના આવ્યા છે. અને બગલા જુઓ આવવા માંડ્યા છે નજીક અને મસ્તીના ફૂલડા આવ્યા છે. અને આપણે જો આ પડામાં એટલું ખડ બાકી છે હજી લેવાનું, આ બધું લીધું હતું અને જો આવું સરસ મજાનું કરી નાખ્યું હતું. પણ સાંજનો પછી બીજે દિવસે વરસાદ રહ્યો નહીં ને એમાં ફેમિલી કાંઈ આવ્યા નહીં આપ. તો ચાલો ફેમિલી, અત્યારે છે ને વરસાદ એ શરૂ થઈ ગયો છે અને આ ખડનું કોળિયું જો વાસી થઈ ગયું છે, નહીંતર લઈ જાત આપણે. અને ખાર્યું છે બધું, એટલે ભેહું ખાવામાં મસ્ત મજાનું ખાય અને દૂધે મસ્તીનું આવે એનું. એટલે આપણે લીધું છું કોળિયું ખખેરી ખખેરીને બહુ સરસ. પણ હવે તો આજ લઈ જવાય તો લઈ જઈશું, બાકી તો છે ને આપણે ગુવાર પહેલાં ઉતારવાનો છે, પછી સોળી ઉતારવાની છે. બેન કે એ કે હું સોળી નહીં ઉતારાવું, એને સોળી ઉતારવી બહુ ગમે નહીં. અને ખડનો ગદારો જોવો ફેમિલી, એટલું ખડ છે આપણે પડામાં થઈ ગયેલું. અને એવું છે ફેમિલી, હવે વરસાદ શરૂ થઈ ગયો ને એટલે હું હવે વીડિયો બંધ કરું. તો ચાલો ફેમિલી, આપણે મીંડા છે ઉતારવા ગુવાર. અને ગુવારની જો અડધી પોણી ઠેલી ભરી લીધી છે. અને જો તમને બતાવું આપણે કેટલો ગુવાર ઉતારી લીધો છે એમ. ફેમિલી જો આપણે એટલો ગુવાર ભરી લીધો છે ઠેલી મસ્ત મજાની. અને આ બધા હજી ઉતારવાના છે, આ બધો ઉતારવાનો છે હજી. જુઓ હજી તો આપણે છે ને બેન જાય છે કુવે આટો મારવાના, હજી એટલો ઉતાર્યો આપણે. જુઓ આ બધો ઉતારી લીધેલો છે ફેમિલી, એટલો ઉતારી લીધો છે ને હવે ફટાફટ ઉતારવા માંડી, નકર પછી છે ને આપણે ભેગું ન થાય કાંઈ નથી કહેતા.
ને બેન કહે છે કૂવો આપણો તો ઉપર આવી ગયો. કૂવા તો અત્યારે ઉપર જ આવી જાય ને બેન. તો છે ને ફેમિલી, આપણે આ બધું ખડબડ લઈ લઈ અને પછી તે આ ગુવારે ખેંચી નાખવાનો છે, સોળી ખેંચી નાખવાની છે અને પડું એકદમ ફર્સ્ટ ક્લાસ કરી નાખવાનું છે અને પછી રોપાણ કરવાનું છે. પણ હવે વરસાદ કાંઈ હવે વરસાદના હાથમાં છે, વરસાદ આપણને કામ કરવા દે ત્યારે કરશું. અને હજી તો આપણે કૂવા છે ને હાવ માથે આવી જશે. કાલમાં આપણે બતાવ્યો હતો આ કૂવો, તે હવે બતાવવો છે, પણ હવે આજની હાવ માથે આવી જાય ને પછી બતાવશું કૂવા તમને. અને હજી તો કૂવા થોડાક આઘા છે. એમાં એવું છે કે હજી વરસાદે થોડોક બાકી છે અને હજી તો હાથીને બધું બાકી જ છે. તો કૂવા આપણે છે ને ગયા વર્ષે છે ને વેચાણ થઈ ગયા હતા કૂવા, અને આ વર્ષે હજી વેચાણ થયા નથી. ગયા વર્ષે પહેલાં વર્ષા વરસાદે જ વેચાણ થઈ ગયા હતા કૂવા. આ વર્ષે હજી અડધે પોગ્યા, અડધે પોણે પોગી ગયા છે કૂવા હજી. અને બેન જો તાળોટા પાડે છે. તાળિયું શું કામ પાડે? પારેવાને ઉડકારશો. અંદર કબૂતર હોય કે નહીં તે તાળું પાડે, તાળિયું. <laughs> તો ચાલો ફેમિલી, આપણે જો બીજી ફેલી ભરી લીધી છે ને હવે હવે ઉતારાઈ ગયા છે ગુવાર મસ્તીના. જો સરસ ઉતારાઈ ગયા છે, હવે પોટકું થઈ ગયું છે. અને પછી ફેમિલી, આપણે જો ગુવાર મસ્ત મજાના ઉતારી લીધા છે ને હવે સોળી ઉતારવાની છે. બાંધી દીધું છે ને હવે ઉતારવા માંડીએ સોળી. ફેમિલી, આપણે જો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને સોળી ઉતારી લીધી છે. આપણે કંઈ થોડીક હવે ઉતારવાની છે ને એક ડોલ ભરી લીધી છે. સોળીની ડોલ મસ્ત મજાની ભરી લીધી છે. કોણી માખણ છે સોળી, એવી સરસ મજાની ભરી લીધી છે ડોલ. અને હજી આપણે ઉતારવાની છે. થોડો મજાનો તડકો થઈ ગયો ફેમિલી, અને સોળીની ડોલ આપણે ઠલવી નાખી સરસ મજાની. જો કેવી ફર્સ્ટ ક્લાસ છે સોળી.
તો ચાલો ફેમિલી, હવે થોડીક ઉતારવાની છે, ઉતારી લે. ચાલો ફેમિલી, આપણે બધું કામ કરીને પૂરું કરી દીધું છે. બકાલું ઉતારી લીધું છે અને એક પોટકું ખડ વાટી લીધું છે અને હવે જાય છે ઘરે. અને આજ તો વરસાદ આમ આવવાની શક્યતા નથી, ડુંગરવાળાથી વરસાદ ઓલો પવન છે અને કાંઈ નક્કી ન કહેવાય. અત્યારે તો સારે ફરતીલી પવન હોય તો આવે વરસાદ. અને હવે જઈએ આપણે ઘરે. બેને વાટી લીધું છે એક પોટકું. તો ચાલો ફેમિલી, તડકો નીકળે ને તો આજ તો છે ને બહુ જ ઝાઝું કામ છે અને હવે ઘરે જઈએ. તો ચાલો ફેમિલી, આજમાં તડકો આવે ને તો આપણે રીંગણીમાં દવા છાંટવાની છે અને ટાવરવાળી વાડી હજી ભારા લેવા જવાનું બાકી છે. બકાલું ઉતારવાનું હતું એટલે પહેલાં અહીંયા વી આવ્યા છે ને ઉછન પપ્પા બહાર ગયા છે. અને પછી બાકી તો અત્યારે છે ને આજનો વરસાદ તો ચારે બાજુથી આવે, એકે બાજુથી ન આવે એમ નહીં. ડુંગરવાળેથી આવે, દરિયાદેથી આવે, ઉત્તરથી આવે, દક્ષિણથી આવે, આજનો વરસાદ ફરતીથી આવે. એટલે ક્યારે વાદળું બંધાય અને ક્યારે વરસાદ મંડાઈ પડે કાંઈ નક્કી ન હોય. વાડીએ કામ કરતા હોય ત્યાં વાદળું બંધાઈ ગયું હોય માથે તો માથેલી વરસાદ આવે. તો એવું છે ફેમિલી. અને બાકી તો આજમાં આ વાડીએ આપણે એટલું કામ હતું એટલે હવે ઘરે જઈએ. અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર વાગી ગયા છે અને જાય છે ઘરે. ચાલો ફેમિલી, આપણે પોટકા છે ને ગાડીમાં વૈયા ગયા છે અને ઉત્સવભાઈ છે ને ગાડી લઈને લેવા આવ્યા મને, અને અમે હાલીને જઈએ છીએ.
હા.
અને કેટલી મસ્ત મજાની નળ છે કા ઉત્સવ, અને મજા આવશે હાલીને જવાની.
હા.
નળ છે મસ્ત મજાનું ડેકોરેશન વાળી કા ઉત્સવ, કેવું સરસ ડેકોરેશન ફર્સ્ટ ક્લાસ છે.
હા.
અને જાય છે હવે ઘરે આપણે. એટલે વરસાદનું આવી રીતનું છે. અને ઉત્સવભાઈ છે ને આપણે હથવારે મા દીકરો વૈયા જાય કાં બે ભાઈ તો.
હા, આપણે શુભમભાઈ લેવા આવશે.
અને જો કેવી રીતની મસ્ત મજાની આ છે ને પરબોળિયાની વેલા છે હો ઉત્સવ, મસ્તીના કેવા સરસ છે. ફેમિલી ગાડી છે ને બહુ લફાણું છે તો હું કહું આપણે છે ને આજ તો હાલીને આવવું છે. અને ઘડીક હું કહું આપણી નળનો શૂટ લેતા જઈ અને હાલીને જવું છે ને. શુભમભાઈ આવ્યા હતા ગાડી લઈને એટલે ઉર્મિલાબેનને બે ભાર વહી ગયા ને ઉત્સવ કે મમ્મી મારે હાલીને આવવું, એને બહુ શોખ થાય. એ તો સવારે હારે છે તો કાં ઉત્સવ, એ કે મારે આવવું બકાલું. એને આજે નિશાળે રજા છે,
આજ બકરી ઈદ છે એટલે રજા છે.
બે ભારુને રજા છે કા. હા, એવું કાંક કહે છે બકરી ઈદ છે, આપણે કાંઈ બહુ જોયું નથી તારીખ્યામાં. મેલી આપણી વાડીના રસ્તાનું લોકેશન તો કાંઈ ઘટે નહીં, ગજબની નળ કા, તડકા વખતે તડકોય ન લાગે એવી નળ છે મસ્તીની,
હા, જંગલ લાગે મિત્રો.
જંગલ જેવી.